Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુઈગામ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ રૂપિયા 8 હજારની લાંચ લેતા બનાસકાંઠા ACBએ ઝડપી પાડ્યો. બનાસકાંઠા એસીબીના હાથે એક લાંચીયો કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયો છે, જેમાં સુઈગામ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ફરિયાદીના વેવાઈ સામે પોલીસ સ્ટેશનમાં થયેલ અરજીમાં સમાધાન કરાવી નિકાલ કરાવવા 8 હજારની લાંચ માંગી હતી. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી પાલનપુર એસીબીએ લાંચિયા કોન્સ્ટેબલને લાંચની રકમ સ્વીકારતા જ રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુઈગામના એક ગૃહસ્થના વેવાઈ સામે પોલીસ મથકે અરજી થઈ હતી, જેની તપાસ શહેરની બીટનો હેડ કોન્સ્ટેબલ તલોજકુમાર વિહાભાઈ વેણ કરી રહ્યો હતો, જેણે અરજીમાં સમાધાન કરાવી નિકાલ કરાવવા સારું રૂપિયા 8 હજારની લાંચની માંગણી કરી હતી, જેની ગૃહસ્થે બનાસકાંઠા એસીબીમાં જાણ કરી હતી, જેથી એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. ગૃહસ્થે પાસેથી કોન્સ્ટેબલ પૈસા સ્વીકારતા જ એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને એસીબીએ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gopal K Pujara, Bhabhar, Banaskantha.